બોલો.
હકાભા, અમે તમારા પાસે એટલી તો આશા રાખીએ કે ન રાખીએ કે તમે કંઈક બોલો કે ન બોલો?
હું કેવી રીતે બોલું એમ કહું?
હા,
હું કેવી રીતે બોલી શકું?
કેમ ન બોલી શકો એમ કહો. ચલો હાલો, તમને જ્યારે જરૂર હોય ત્યારે અમારા રાજપૂત સમાજ કાયમ તમારી હારે હોય. ત્રણસો ને પાસઠ દી તમે દરબારો વિશે ખરાબ જોક્સ બોલો, બાપુ બાપુ બાપુને છેડા પધાર્યા, બાપુના દીકરા નામ થયું, તોય અમે અમે સહન કર્યો. અમે જિંદગીમાં અમારે એક દીકરો આવીને તમારા વિરુદ્ધમાં બોલ્યો હોય, તમને આવીને કીધું હોય તો એવો એક દાખલો આપો. ચલો હાલો, એ સાઈડમાં મૂકો હકાભા, સાંભળો, એ સાઈડમાં મૂકો.
અમારે
તમારે તમારે બીજા જોડે માથાકૂટ થાય ને તોય અમાર સમાજ તમારા જોડે ઉભો રહે. સારું, અમારા સમાજને જિંદગી પહેલી વાર જરૂર પડી છે હકાભા, તો તમે એક વાર ન બોલી શકો?
હું શું કહું હું શું કહું તમને, સંકલન સમયમાં એવું કે
હા હા
કે આપણા જે ભાજપમાં રહ્યા આપણા અગ્રણી, એની મજબૂરી છે, એને તમે કંઈ બોલતા નહીં, આપણા છે તો તમારા તમારે સાચી લેવા, અમને ઉપર લેવા, એવું કેવું?
હા, કેવું કેવું કેવું?
સંકલન સમયમાં એવું કે કે ભાજપના જે આપણા નેતાઓ રહ્યા ને અગ્રણીઓ, એ એમની મજબૂરી છે, એટલે આપણે એમને વિશે કંઈ બોલવાનું નથી, આપણે એમને કંઈ કહેવાનું નથી, એ આપણા છે.
હા, અરે હાંભળો વાત તો અમે અમે એમને બાકી નથી મૂક્યા
નહીં, જાહેરમાં કહેવામાં આવ્યું છે, એમને બોલવાનું નહીં, એમને કંઈ નહીં કહેવાનું આપણે.
અમારે.
મેં સાંભળ્યું છે ને, મારી પાસે વિડીયા છે.
અરે પણ હાંભળો વાત કહું, ઈ સંકલન સમિતિનો પ્રશ્ન હશે, બરાબર છે.
હા,
અમે તમા અમે તમામ ક્ષત્રિય સમાજ વતી તમને વાત કરીએ છીએ, સમજો.
બરાબર
આ આ આ પ્રશ્ન કઈ ખાલી કોઈ સંગઠન પૂરતો નથી, તમામ ક્ષત્રિય સમાજ પૂરતો છે.
બરાબર.
અને તમે મને અમને કહો, હાલો ચલો, તમને ક્યારે કોઈ રાજપૂતના દીકરા, ક્ષત્રિય દીકરા કોઈ તમને કહેવા આયા હોય કે આ તમે હકાભા?
હમ હમણાં હરેશભાઈ ગઢવીનું અપમાન થયું, અમારે હરેશદાન ગઢવીનું હર્ષદાન ગઢવીનું અપમાન થયું ને હમણાં, જોયું ને તમે વિડીયો?
હા બોલો. હા હા હા, થયું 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 થયું.
તમારા સામાન જરા ઠેસ પહોંચી તો તમે કેવું હાહાકાર કરી નાખ્યો, તો અમારે શું કરવાનું હવે? અમારું અપમાન કર્યું એનું
પણ શરૂઆત કોણે, સાંભળો વાત કરો, શરૂઆત કોણે કરી?
અમે કઈ શરૂઆત તમારું અપમાન કરવાની?
કેમ નથી કરી? તમારે તરત અપમાન નથી કર્યું, પણ જરૂર તો પડે કે ન પડે હકાભા?
હા, પણ આમાં અમારે જયારે માથાકૂટ થઈ, કોણ કેટલા વિડીયો બન્યા કહો તો લાલો.
અરે હકાભા, તમને પૂછો, તમને તમે તમારે પૂછવું હોય ને તો પ્રવીણદાનને પૂછી લેજો. મેં કીધું હતું હકાભા મરદનો દીકરો. મેં કહું હકાભા તમારે ક્યાં હોય પૂછો ને, પૂછવું હોય તમે પ્રવીણદાનને અબી હાલ ફોન કરો, ફોન કરો.
એટલે આમાં સમાજમાં
ના તમારે ફોન કરવો હોય કરો, સમજો. આ વાતનો મહિનો થયો ને, દોઢ મહિનો થયો, મેં કહું મરદના દીકરા કીધું, જાઓ અમે તમારી હારે ખુલ્લા કીધું, બરાબર છે. ના પૂછો, તમે પૂછો તો અબી હાલ પૂછો ફોન કરીને.
જીતુ જીતુદાદનો વિડીયો તમે સાંભળ્યો ને?
હા,
જીતુદાદ ગઢવીનો વિડીયો સાંભળ્યો તમે?
નો સાંભળ્યો.
એ તમે ખાલી સાંભળી લો, તમે ઘણું બધું સમજી જાય તમને. જીતુભાઈ બોલ્યા.
વાત તમારી સાચી છે, પણ હવે તમારે બધાએ થોડું તો ખુલ્લું આવવું જોઈએ કે ના આવવું જોઈએ? અમે બધા તમારો જીવ વાળી દઈશું ભલા માણા.
અમે પણ બીજીપી બીજેપીમાં કરી જાય કેવી રીતે આવું અમારે?
હા,
બીજેપીમાં કરી જાય કેવી રીતે આવું કહો?
કોણ કરી ગયું બીજેપીમાં?
હું હું નથી ગયો બીજેપીમાં, મારું અમારે સન્માન થયું, પાટીલે કર્યું બધું. તમે શું જોયું તારે? ટીવી સમાચારમાં આવી ગયું આખા ગુજરાતમાં.
તમે બીજેપીમાં જોડાણા એમ?
અરે અરે આ તમારે શું પહેલાં જોડાણો હું.
તમે બીજેપી જોડાઈ ગયા એમ ને? તો તો પછી હવે અમારા સમાજને આશા નહીં રાખવાની ને તમારી?
હા, એમને હવે તમે વિચાર કરો. હાલો,
હા, એને એટલે હવે અમારા સમાજે તમારી કોઈ આશા નહીં રાખવાની ને? રાજપૂત સમાજ કોઈ આશા ન રાખે ને હકાભા ગઢવી પાસે?
હવે હું કેવી જ બોલી શકું હવે એને એને પાર્ટી ખિલાફ જવાય નહીં, કારણ કે તમે તમારા રાજપૂત જો નથી જતા હું કેવી જઈ શકું?
ના, જો સાંભળો વાત કહું, અમે તો બધા હારે છીએ જ, અમે અમે સર્વ સમાજના હારે લઈને ફરવા વાળા છીએ.
હમ
અમારે અમારે એકલાને લડત નથી. આ તો બેનો દીકરીઓ ઉપર આવ્યું છે, તો અમારે લડવું તો પડે કે ન લડવું પડે?
હમ હમ અમે વાતો બહુ કરતા હતા બાપા, ઘણી બધી કરી વાતો.
ના તો અમે એમાં અમે તમને સપોર્ટ કર્યો જ છે, એવું તો છે જ નહીં સપોર્ટ નથી કર્યો.
જય માતાજી.
હલો,
હા,
નબળામાં નબળો દરબારનો દીકરો બેઠો હોય ને તો ડાયરામાં બે પાંચ હજાર રૂપિયા ઉડાડીને આવે.
એક એક હરુભા જાડેજાનો ફોન આવ્યો હતો, જાડેજા ઝાલા ખબર નથી મને, કે હકાભા તમે બોલો.
હા
મેં તું મારી પાસે સો કરોડની પ્રોપર્ટી છે, બરોબર, એ રેટ પર હિસાબ કોણ આપશે?
હા,
તો કે એ તો જેલમાં વહી જવાનું. તમારા માટે તમે મને જેલમાં ઘાલી દેશો? કીધું મારા છોકરાનું શું છોકરાનું શું કરવાનું હોય? કે છોકરા તો મોટા થઈ જાય. આવી જ વાત કરવાની હોય? તમારા છોકરા તમે જેલમાં વહી જાય, છોકરા મોટા થઈ જાય, આવી જ વાત કરાય?
એટલે કોને કોને ઈડી નો કોને આવે,
હે હા, કે આપણે પાસે પ્રોપર આ મારી પાસે જે પ્રોપર્ટી છે એ હિસાબ હતો ને મારી પાસે.
કોને ઈડી નો? હા, એવું એમ ને? પણ
હા, તો પત્તર ઠોકીને સીધી આમ હમ સારી પડે, હિસાબ કેવી રીતે દેવો મારે બધું? મારી પાસે કેટલી પ્રોપર્ટી અંદાજે તમે શું લાગે તમને?
ના, હવે એ મને ન ખબર હોય ને હકાભા, તમને દરબાર એ ડાયરા ભાઈ.
અને સો કરોડની પ્રોપર્ટી લઈને સો કરોડની પ્રોપર્ટી લઈને બેઠો છું, મારે હિસાબ કેવી રીતે દેવો? હાલો આવી જાય તો
વાહ હકાભા વાહ, બાકી કઈ વાંધો નહીં, કઈ વાત.
કરવું છે. હે, એક ભાજપ, એક બાજુ હા, એક બાજુ તે, તમે સમજો છો ને બાપુ,
સો કરોડ હોય. ના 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 ના, ખરું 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 હકાભા તમે.
માણાની મજબૂરી હોય તો જ માણા ન બોલતા ને બોલી જ નાખે.
હમ હમ
અમે ક્યાં ના બોલી ગયા હોય.
વાત સાચી, વાત સાચી. સારું, તો વખાણાય કરવાનું બંધ કરી દેજો.
અને
ન બોલી શકતા હોય ને તો વખાણ ન કરતા, મહેરબાની કરજો. કારણ કે અમારા દરબારનું નવું વખાણ ના જરૂર નથી, મહેરબાની કરજો.
એક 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 વાત કહું, એક વાત કહું, હકાભાઈ વખાણ કરી એક દાખલો આપો ને એટલે મારે પ્રોગ્રામ મૂકી દઉં હું.
ના, હા, હમ નથી બોલ્યા તમે. જયારે આ રેલો આવ્યો તમારે ત્યારે તમે કીધું કે રાજપૂતના દીકરા હારા, રાજપૂત કોઈ દી અમે આટલા આટલા જોક કીધા ને તોય કોઈ દી રાજપૂતનો દીકરો રાજપૂતનો દીકરો રાજ આ તો ફરી હું લેવા જાવ છો ભલા માણા?
હા હા હા, એ વખાણ ન કહેવાય. જો બે શબ્દ હારા બોલ્યા છે.
ઓરિજિનલ તારાના દીકરા હોય આ રીત ન હોય હકાભા.
હા, બે વખાણ અને શબ્દમાં વખાણ કરો શબ્દ કરો, વખાણ કરો શબ્દમાં સારું હોય.
હા, તો પછી સારું તો બોલ્યા છો તમે.
બે શબ્દ હારા બોલ્યા હતા ભાઈ, આપણે હેરાન નથી કર્યા બોલ્યા તો
હા, તો પછી તમારે રેલો આવ્યો તાર તમે રાજપૂતના વિશે સારું બોલ્યા, એટલે બચારા દરબારું, અમારે તો ભોળો સમાજ છે, લાઈન ઊભું રહેવાનું.
ના નહીં કોઈ નહીં દરબાર હો ભાઈ, કોઈ નહીં, કોઈ કોઈ વિડીયો બને બાપા, હું મને ખબર છે. એક પણ દરબાર વિડીયો, બે દરબાર વિડીયો બન્યા ખાલી ઓલો ગણેશ અને મારે બીજા બે જણાએ એવા ચાર વિડીયો મારા બાપુએ બનાવ્યા છે, મારા ગઢવીએ, મારા હગા હારાએ બનાવ્યો વિડીયો એક રાજપૂત સમાજનો.
હા, અરે પણ હું તો ખુલ્લો હતો ને, તમારા ભાઈને પૂછો ને, પ્રવીણદાન ગઢવીને તમને ઓળખતા?
ઓળખો ને, મારો ભાઈબંધ છે.
હા, તો પછી એમને પૂછો ફોન કરીને, પ્રવીણદાનને પૂછો કે એ દી ફોન આવ્યો તો રાજભાનો, રાજભાઈએ કીધું કે તમને તમારે જરૂર હોય કહેજો, તમે તમારે ઊભા છીએ અમે હારે. ના કરો તો બિયાલા ફોન, આ ફોન મૂકો ને બીજી સેકન્ડે તમે ફોન કરજો.
અને હા,
હા તો પછી
અને મને પાછું હું જયારે બોલતો હોય ને પેલા ત્યારે મને ખબર છે અરે મારે રસ્તામાં કોઈ નતું હતું, સમજ્યા ભાઈ?
હા, અરે પણ અમે ઊભા છીએ, અમે આ અમે તમતાર ખુલ્લા,
કોઈ એટલે કોઈ હોય નહીં. અરે ભાઈ તમે તમારા ઘરે બેઠા હોય બાપુ, અમે અમે ઠોકી દે કોક અમને.
અરે અરે નો એમ ઘરે બેઠા હોય, ખુલ્લા બૈડા લઈને નથી બેઠા, બધું તમતાર લઈને બેઠા છીએ તમતાર, એમ નો આવે કોઈને બાપની તાકાત નથી.
હા હું લા તેથી મારા મારા સમાજ વિશે હું બોલ્યો તેથી એકલો જ ગાડીને ફરતો, તેથી મારે કોણ હતું?
હા, અરે આયેલા છીએ પૂછો પણ તો આપણો વાત કહું, મારે તમારે એવા કોઈ સંબંધ હતા? મારે કોણ તમારા સમાજનું જે નેતૃત્વ કરતા હોય મારે એમને જ કહેવાનું હોય. મેં અમે અમે બીજું શું કહી શકીએ?
હાલો તમે મારા મિત્ર, તમે મારા મિત્ર છો, તમે મારા મિત્ર છો, હાલો તમે મારી માટે આવો.
હા
પણ આવો ક્યારે? રાતે ત્રણ વાગે રોડ માથે હું ફરી વાર તમે ક્યાંથી આવો?
તો તમે બોલાવો, હાલો આવી જઈએ, આખી જિંદગી તમારે ત્યાં રહીએ.
એમને કોઈ ફરી કે તમે ક્યારે હોય?
તકલીફ પડે, અરે અરે તકલીફ પડે તો એ તો બધું એમ પહોંચી વળીએ, ના કેમ પહોંચી વળીએ?
હું તમને ફોન કરું તો પહોંચી શકો? કે તો ઉપાડે એક કલાક આવો તો પાંચ છ જણા ઠોકી દે આપણને, શું હાલ લાગે? પછી તમે આવો તો મારે કરવાનું શું મારી નાખે પછી?
તો પણ હા તો પછી આ ડાયરા જ ન કરાય, સમજો. આવું બધું હોય ને તો આપણે ડાયરા ન કરાય, મોટી મોટી ડાય જો સાંભળો તો આ મોટી મોટી વાતો ન કરાય, બરાબર છે?
ના ડાયરા તો અમારો વિષય છે, અમારો ધંધો છે ડાયરા બાયરા તમારો ધંધો છે. વાત તો બરોબર જ છે અમારી. મેં હું મેં હું આશ્ચર્ય કરું, કોઈ મોટી વાત નથી કરી મેં, કોઈ મોટી વાત.
ના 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 કોઈ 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 નહીં, કોઈ ના ના બધી તમારી મોટી મોટી વાતો જ હોય છે.
તમે પાછા સાંભળો શું કહેતા પાછા?
તો સાંભળો વાત કહું તો તમે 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 એમ તમે ડાયરામાં એમ બોલો છો કે બાપુના દીકરાને છેડા આયા હોય તો એમ ન કહેવાય છેડા આયા, બાપુને એમ કહેવું પડે છેડા પધાર્યા બાપુના દીકરાને. તો તમે એ બધી વસ્તુઓ વ્યાજબી છે?
એ તો દરબાર અમારું બોલે, ગઢવીયા ચોક્સ બોલે. દીગુભા અમે કીધું કઈ તમને?
ના પણ ન બોલવાનું હોય.
દીગુભા બોલે ને અમારું,
હા તો બોલો, કરો તમે ફોન દીગુભાને,
અમે શું લેવા કરી કે ભાઈ આપણે બોલે તે બોલે, શું ફેર પડી ગયો?
તો કરો ફોન, કરો ફોન.
અમારે શું લેવાનો ફોન કરવો જોઈએ આપણે એમને?
તો પછી તમે ખોટા છો સ્વીકારી લો.
અને ઘણી વાર કીધું છે, આવજો, અમને ઘણી વાર કીધું, સાંભળો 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 સાંભળો.
હાંભળો વાત કહું, જરૂર હાંભળો વાત કહું હકાભા. હા બોલો.
હવે અત્યારે જો પાછા મરે પાછો અમારી પાસે આરોપ આવશે કે આ પાછા ગઢવી દરબાર, અમને ખબર છે હું બોલશું એટલે પાછા કેટલાય દરબાર ખોપી જાય છે.
હા
સમજો બોલવા માંડ્યા તમે તો પાછા કે છે ગઢવી દરબારને મને નાખ્યા.
અરે તમે એક તમે હકાભાઈ એક સ્ટેટમેન્ટ આલો ને એટલે દરબારુના માથા તમારા વાંહે આવે ભલા માણસ, તમને ખબર છે એ તે રાહ જોઈને બેઠા છીએ, એટલી તો આશા હોય કે ન હોય તમારે પોતાની જાતને યાર એક માતાજીને હમ ખાઈને તમે કહો ભલા માણસ તમે ખોટા છો યાર.
એટલે આમાં કેવું છે, અમે જો બોલીને ગઢવી બોલે ને એટલે માથા ઉડી જ જાય, એમાં મરવું જ પડે એવા કરીને કે અમારે તાકાત છે જીભમાં અમારી.
તો પછી તાર એ તો અમે સાચા દરબારો છે એ ખોટા નથી તમ તમારી એમાં અમાર અમાર દિલમાં પાપ નહીં તમ તાર, પણ અમાર તમારી પાસે એટલી આશા તો હોય કે ન હોય?
પણ અમને એમ થાય કરું હવે કીધું આટલો આ જીભની એ બાજુ નથી વારવી અને કોઈને હવે આપણે કોઈને મોત ન કરાવવા, મુદ્દો એ છે.
હમ પણ અમે એટલી આશા રાખીએ કે તમે એક વાર બોલી જાઓ માઈ ગયું બધું તમ તમારે.
પણ હવે દેવાના કે હજી તાકાત તો છે જ અમારી.
હા તો પછી એટલે તમે કઈ અલગ નથી તમ તમારે, અમે તમારી હારે જ છીએ બધી રીતે.
અમે હજી અમે વિચારીએ છીએ આ જે ઓલા હરેશ હરેશભાઈને જે અપમાન કર્યું રોડ વચ્ચે, મતલબ સ્ટેજ વચ્ચે, આવું ન કરાય.
વાત સાચી છે, પણ સમજો હવે તો ભાઈ આ છેલ્લા લેવલની લડત હોય તાર બધા એક કોઈ એક જણ બોલો ને તોય સારું.
સોમાન તમને જ વાલું, અમને અમારું સોમાન વાલું ન હોય.
કેમ તો તો એમ નહીં, તમે ચલો હાલો ડાયરાન કલાકારમાંથી કેમ એકેય ન બોલ્યા?
કલાકારની રક્ષા હે ને ક્ષત્રિય કરે, ક્ષત્રિય રક્ષા કલાકાર ન કરે બાપુ.
અરે અમાર રક્ષાની જરૂર નથી, પણ તમારે સાચું બોલવાની જરૂર છે કે ભાઈ સાચા આ હશે, રક્ષાની જરૂર નથી.
સાચું સાચું બોલજે.
અમે એવું નથી કહેતા કે અમે એવું નથી કહેતા કે અમે દરબારોની હારે છીએ. તમે ખાલી એમ કહો કે આમાં દરબારો સાચા છે, બેન દીકરીઓ વિશે બોલાય નહીં, અમે એમ કહીએ છીએ. તમે તમારા તમારે કાંઈ
આ તમે સાચા છો, રાજકારણ છે, આ રાજકીય મામલો થઈ ગયો આખો, તમે જોતા નથી?
અરે હા, હું મને બધી ખબર છે, જો ખોટા રાજકારણમાં આમ પડતાય નથી, પણ મને હું દિલથી મને અમુક વસ્તુ હું કેટલા ટાઈમથી હું વિચારતો હતો ફોન કરું ફોન કરું ફોન કરું, મારા વચ્ચે પ્રવીણદાન હારે વાત થઈ.
હે તો બરોબર, તમે મારા મિત્ર છો તો કરો ફોન. એમાં હું તમે મારા મિત્ર છો, ફોન કરો, તે શું થઈ ગયું?
હમ હા, તો પછી મેં મેં વચ્ચે પ્રવીણદાનને કીધું, મેં કીધું મને કે તો તમે હકાભા હારે વાત કરી લો, બરાબર છે.
તમે કરાય તે ફોન મને. હા
અને તમે પ્રવીણદાનને પૂછી લો કે ભાઈ રાજભા ગોહિલ કેવા માણસ છે, તમે પૂછી લેજો.
હમ હમ
ચલો હાલો.
આપણે મળેલા છીએ પેલા,
હા
આપણે મળેલા છીએ.
હા, મળેલા છીએ આણંદમાં બહુ પહેલા.
હા
હમ આજથી બાર વર્ષ પહેલા ભેગા થયા હતા આપણે. એ પછી હું કોઈ દી ભેગો નથી થયો, બરાબર છે.
બસ બસ,
પણ તમારે તમ તાર એકવાર પ્રવીણદાનને તમે પૂછજો કે રાજભાઈ કેવા માણસ છે ને, તમને ફોન જયારે આવડો ઇસ્યુ થતો ત્યારે પ્રવીણદાનને પૂછજો કે પહેલો ફોન કોનો આવ્યો હતો રાજપૂત સમાજમાંથી અને હું કીધેલું એ તમે પૂછી લેજો એમને, બરાબર છે.
આટલો ટાઈમ થયો. બરાબર. હમ બરાબર.
અમારે તમ તાર અમારે તમારે રક્ષાની જરૂર નથી, રક્ષા કરવા વાળા અમે છીએ જ, બધી રીતે પહોંચી વળશું. પણ ખાલી તમે માનસિક રીતે એવું કહો કે ભાઈ આ બધા ક્ષત્રિય સમાજ સાચો છે, એટલું તો કહેવાય કે ન કહેવાય, તમારું કામ ઈ છે.
હમ કારણ કે સમાજના વિવાદ તો હરેક જગ્યાએ સમાજના વિવાદો થતા હોય બાપુ. ઓલા જીતુ રાજનો તમે વિડીયો સાંભળજો કે અમે કલાકાર સાહિત્યની વાતો કરવા માણસો છીએ, અમે કોઈ વિવાદમાં પડવાના માણસો છીએ નહીં, આવું જીતુ દાદ બોલ્યા.
હમ બિલકુલ તમારે વિવાદમાં પડવાનું જ ન હોય, પણ હવે તમને આટલો જઈને સપોર્ટ કર્યો એને તમે એક ડાયરામ ખાલી એટલું બોલી દો કે રાજપૂતની દીકરીઓ વિશે આવું બોલ્યા છે એ ખોટી વસ્તુ છે. અમે ક્યાં એવું કીધું છે કે તમ તમે એમ કહો કે અમે રાજપૂત હારે છીએ,
હમ
પણ તો આ આ હિન્દુત્વનો જ પ્રશ્ન છે ને.
આખો સમાજમાં તમારો અમારો સમાજ તમારે હારે છે જ તે, પણ કંઈક આમ રાડ્યું પાણીને કહેવાનું.
છે જ છે જ બીજા બધાય છે, સમજો, એવું નથી નથી આ બીજા બધાય છે. અમારા સમાજ મારા ગ્રુપમાં જેટલા બધા ગઢવીઓ બધાય ખુલ્લે આમ છે બધાય, બરાબર છે, બધાય અમુક પોસ્ટે અમુક.
હમ
પણ તમે જે લોકો જે જેના ઉપર અમાર અમને મહત્વ હોય કે ભાઈ ચલો ચારણ સમાજમાં તમે બધા આગળ છો ને તમે ડાયરા કરો છો, તો અમાર આશા તમારી પાસે હોય.
તો એક જ કલાકાર દેખાણો આખા ગુજરાતમાં તમને હકાભા તે.
બધાને ફોન કર્યા, સમજો તમારે રાજભા ગઢવીને ફોન કરવાની છુટ્ટી. રાજભા ગઢવી મને સારી રીતે ઓળખે છે, રાજભા ગઢવીને પૂછો.
જો મર્દાનગીની વાતો કોણ કરે છે? હું કરી કોઈ મર્દાનગીની વાતો મારી નાખું, તોડ નાખું, આમ ને તેમ ને મેં આંખે જ કર્યું છે ને.
કોઈ દી નહીં, સમજો. હા ના, અરે પણ એવી વાત જ ક્યાં છે? પણ હું તમને ક્યાં કહું છું મર્દાનગી વાત? તમે અત્યાર સુધી તમે દરબારોના વખાણ કર્યા અને દરબારોના જોક્ષય બનાવ્યા, ચલો અમને કોઈ દી વાંધો નથી.
રાજભાઈ શું કીધું તમને? રાજભાઈ શું કીધું? રાજભાઈ શું કીધું તમને?
બધા એક જ વાત કરે છે કે ભાઈ પહેલા પહેલા કોઈક બોલે ને શરૂઆત કરે તો અમે બોલીએ.
હું પહેલા કોણ બોલે?
પહેલા કોઈક શરૂઆત કરે ને તો અમે બોલીશું.
લો, મારાથી શરૂઆત કરી એમ?
અરે એવું અમે ક્યાં કહીએ, પણ કોક તો શરૂઆત કરો, કોઈને કરવાની જ નહીં. જોક્સ કરવાનું બધા.
પણ તમે શરૂઆત કરી દીધી પહેલી તો,
હા,
શરૂઆત તો તમે કરી દીધી.
શું મેં શું શરૂઆત કરી મને કહો હાલો. ચલો,
રાજપૂત સમાજ હરેશભાઈનું અપમાન સ્ટેજ માટે કરી નાખ્યું. લો,
મેં કર્યું છે, મને એમ કહો હાલો.
તમે નહીં પણ રાજપૂત સમાજે કર્યું ને.
પણ તમે આ આ તમે આ થવા જ ન દીધું હોત તો તમે એક જણ બોલી ગયા હોત તો જિંદગીમાં ન થાય. અને શું ચલો હાલો, શું
તમે સોમા તમે સોના તમે તમારા સોમાન માટે કેટલા લડાવશો? તો અમારું સોમાન છે જ નહીં દુનિયામાં. અમારું અપમાન થઈ ગયું, અમારે શું કરવાનું હવે
કેમ નથી? તમારે તમારે આવ્યું તારે અમે ઊભા જ રહ્યા છીએ, પણ અમારે આવે તો તમારે ઊભું નહીં રહેવાનું. અને અમે અમે એવું નથી કહેતા કે તમે ઊભા રહો, તમે ખાલી બે શબ્દ મોઢામાંથી બોલો, સાચા છો તમે,
અત્યારે? હમ હાલો વિચારી કી, હાલો વિચારી, હાલો કઈ.
તમે સાચા છો એટલું જ બોલો, બરાબર? હા હાલો, જય માતાજી.
હા હાજી હાજી.